અત્યારે થરાદ નાયબ કલેક્ટર સાહેબની ઓફિસે આવેદનપત્ર આપ્યું. ખેડૂતોની માંગ છે, ઉનાળુ સિઝનમાં જ્યારે મુખ્યમંત્રી સાહેબની જાહેરાત હોય, વિધાનસભાના અધ્યક્ષ સાહેબની જાહેરાત હોય ને એના પછી પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોનો પાક મુરઝાતો હોય, મોટા પ્રમાણમાં ઘાસચારાનું વાવેતર અને બાજરીનું મબલક પ્રમાણમાં વાવેતર થયેલું છે. પાણી વગર અત્યારે પાક મુરઝાઈ રહ્યો છે. ખેડૂતો ચિંતિત છે અને મોંઘા ભાવના ડીઝલ બિયારણ લાવીને ખર્ચા કર્યા પછી આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે મામલતદાર સાહેબ વાવને પણ અમે આવેદનપત્ર આપ્યું હતું. અત્યારે એસડીએમ સાહેબની કચેરી અહીંયા અમે થરાદ આવ્યા છીએ. ઘણા બધા ખેડૂતો અને સંગઠનો વિવિધ રીતે રજૂઆત કરી રહ્યા છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે તમારી રજૂઆત હતી, તમે લોકોએ જાહેરાત કરી અને એના પછી ખેડૂતોએ વાવેતર કર્યું, ત્યારે આ પરિસ્થિતિ અત્યારે ક્યાંક એવી આવીને ઊભી છે કે ખેડૂતોને વહેલાસર જો પાણી મળે તો એમનો પાક બચી શકે એવી પોઝિશન છે અને જો ખેડૂતોને પાણી નહીં મળે તો પડતા ઉપર પાટું જેવી પોઝિશન છે. ખેડૂતોએ, નાના ખેડૂતોએ 10,000થી માંડીને મોટા ખેડૂતોએ 50-50 હજારનો ખર્ચો કર્યો છે અને આ ખેડૂતો નુકસાન વેઠી શકે એવી પોઝિશન નથી. સત્વરે અમે સરકારને વિનંતી કરીએ કે તમારી જાહેરાત છે, તમે ખુદ બોલ્યા છો, એ આશ્વાસનથી ખેડૂતોએ વાવેતર કર્યું હોય તો જલ્દીમાં જલ્દી સરકારશ્રી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડે એવી ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે વિનંતી કરો.